હે ભગવાન, આ ખાવાનું ટાણું થઈ ગયું છે ને હજી કંઈ ખાવાના સમાચાર છે નહીં. શું કરવું? વહુ છે, આ છે ઘરમાં.
તમે અહીં બેઠા છો?
હા, વાટે બેઠો, તારે ખાવા બોલાવે.
રસોઈ તૈયાર છે એટલે તો તમને બોલાવવા આવી છું.
તૈયાર છે તો પણ હું રસોઈમાં શાક શેનું બનાવ્યું છે?
રીંગણાનું શાક છે, એકદમ ટેસ્ટી.
એટલે રીંગણાનું શાક ખાઈ ખાઈને તો હવે ગઢા થઈ ગયા, કાંઈ નવું શાક નથી તને બનાવતા આવડતું?
હવે આપણા જ ખેતરના રીંગણા છે તો રીંગણાનું જ શાક બનાવને, ખોટો ખર્ચો કરવાનો બહાર જઈને લાવવાનું બીજું શાક.
અરે વાહ, એટલી બધી સમજણ ક્યાં નહીં આવી ગઈ?
હું ક્યારની સમજદાર જ છું, તમને નથી ખબર?
હા, એ વાત હાચી. પછી શાક તે બનાવ્યું છે કે હોવે?
મેં બનાવ્યું છે,
તો કેમ લાગે, ખાધા જેવું હશે કે નહીં હોય?
મેં બનાવ્યું છે એમ કહું છું.
હા, એટલે જ હું કહું છું.
અચ્છા, તો એક કામ કરજો, કાલથી તમારી વહુ બેટા જ બનાવશે, બરાબર?
હા, જો હો બેટાનું નામ લીધું જ મને યાદ આવી ગયું. આ ઓલો ડખો આપણા ઘરમાં હાલે છે તો શું છે એનું? પછી કાંઈ સુધરી કે સુધરી જ નથી?
અરે કંઈ સુધરી નથી, એને કેટલું સમજાવ્યું પણ કંઈ સમજતી નથી. બાજુવાલાને જોઈને ઘરમાં ડખો કરે છે. કેટલું સમજાયું, મને હવે એવું લાગે છે એને પણ આપણે આપણા દીકરા સાથે છે ને ખેતરમાં મોકલી દઈએ.
પણ જાવી જોવે ને, મોકલવી જ છે આપણે પાઘડ વાહેની ને વાળું ટાણા આવે એવું કરવું છે. પણ ઓલો દેવલો કે છે એ ખેતરે જ આવે નહીં ના પાડે.
હા, શું કરીએ, સમજતી નથી. અને હું કહું છું, આપણે ઘરમાં થોડું ઘણું કામ કરાવવાનું છે, પણ હું એમ કહું છું કે એને જે બધી લાલચ ઊભી થાય છે ને બાજુવાલાને જઈને જઈને, મેં એને સમજાવી કે તું એના ઘરે નહીં જા, એના ઘરે જાય બધું જોવે અને પછી લાલચ ઊભી થાય કે આ લઈ લઉં તે લઈ લઉં. એને એવું લાગે છે કે આપણી પાસે રૂપિયા જ નથી. મને એવું લાગે છે કે એ એમ સમજે છે કે મારા હાહુ હરા છે ને આ પૈસા લઈને બેસી રહ્યા છે, એ લોકોને કંઈ કરાવવું જ નથી. એ ત્યાં બાજુમાં જઈને પણ એ જ વાત કરે છે.
હવે છે ને આવું ન આવું વાતાવરણ જો ઘરમાં રહે ને તો મને તો એમ લાગે કે મારું મગજ પાગલ થઈ જાય. આ વોવે તો હવે છે ને બહુ કરી છે હો ભાઈ.
હવે તમે છે ને નકામી ઉપાધિ ના કરો, કંઈક તો એનો ઉપાય કરવો જ પડે.
શું કરવું હવે? દેવલાથી ન સમજે, તારથી ન સમજે, તો મારે તો કાંઈ સમજાવવા જવાય નહીં વહુને. એ એના માવતરમાંથી કોકને બોલાય ને જો એના કહેવાથી સમજે તો, બાકી આ જડ જેવી વહુ છે ને આપણી વાત નહીં માને.
એ પણ ખરી વાત છે. એ તો હઠ લઈને બેઠી છે, બસ આ કરવું જ છે, આ કરવું જ છે, નહીં તો હું આ ઘરમાં પણ નહીં રહું. એ એવું પણ મને કહી દીધું છે કે તમે જો આ ઘરમાં કશું નહીં કરાવો અને બાજુવાલાની જેમ કશું નહીં વસાવશો તો હું છે ને મારા પિયર ચાલી જઈશ.
સારું ભાઈ, એ બાને થોડાક દી પિયર જાય તો આપણે તો આ કાયમનો ડખો મંત્રે પાંચ દી.
ના ના, આપણે આપણા દીકરાનું પણ વિચારવાનું ને, એની શું હાલત થાય. એને તો એના વગર ચાલતું પણ નથી જરાક પણ.
હા, એને એના વગર હાલતું નથી ને ઓલાને બોલ્યા વગર હાલતું નથી. એ હવે આ હોળી વચ્ચે હોપારીની જેમ પીસાય છે બિચારો, કે એની બાયડીને મને મારી પાસે આવ્યો, મને કે મારી બાઈ મારથી નથી સમજતી, તો મારે શું કરવું? લ્યો, મારે એને શું શિખામણ દેવી?
તમને કીધું?
હા.
અરે ભગવાન, તમે વિચાર કરો એ કેટલો ચિંતામાં હશે. કોને કહેવા જાય? પછી તમને જ કહે ને. બાકી આ વાત તમને કહેવા જેવી નથી. અહીંયા સુધી મારા સુધી આવે તો બરાબર છે.
સારું, આપણે એક કામ કરીએ, તું રોટલા તૈયાર કર, હું આવું, ખાઈ લઈએ, પછી ખાઈ પીને ચિંતા કરીએ, બરાબર?
હમ.
જા તૈયાર કર.
સારું.
હે ભગવાન.